હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર સહિત જિલ્લામાં ગૃહિણીનું શાક બે સ્વાદ બની રહ્યું છે. દરેક શાકમાં મહત્વપૂર્ણ એવું લસણ નો ભાવ આસમાને પહોંચી ગયો છે. જૂનું લસણ હોલસેલ બજારમાં છસો જ્યારે છૂટક બજારમાં આઠસો થી નવસો રૂપિયા પ્રતિ કિલો બજારમાં જોવા મળી રહ્યું છે. નવું લસણ હોલસેલ બજારમાં ત્રણસો, છૂટક બજારમાં પાંચસો થી છસો રૂપિયા કિલો છે. રાજ્યમાં કમોસમી વરસાદ અને ઓછો પાક જવાબદાર હોવાનું વેપારી વર્ગ જણાવી રહ્યા છે. સૌરાષ્ટ્ર તેમજ મધ્યપ્રદેશમાંથી અંકલેશ્વર બજારમાં કરવામાં આવતી આયાત આવે છે. પુનઃ એકવાર દરેક ગૃહિણીનું બજેટ ખોરવાઈ રહ્યું છે. હવે લસણના ભાવ આસમાને પહોંચી જતા ગૃહિણી દ્વારા શાકનો સ્વાદ ફિક્કો પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદે ખેડૂતોના ઊભા પાકનો દાટ વાળ્યો હતો, તો એમપીમાં પણ તેની અસર જોવા મળી હતી, જેને લઈ ઊભો પાક નાશ પામ્યો હતો અને બચ્યો ખૂચ્યો પાકના ઉત્પાદન ઘટાડ્યું હતું, જે બાદ ખેડૂતો પુનઃ પાક લેવાની ફરજ પડી છે, જેને લઈ બજારમાં જૂના લસણના ભાવ આસમાને પહોંચી ગયા છે. તો નવા લસણની આવક ઓછી હોવાથી તે પણ ત્રણ હજાર રૂપિયા વીસ કિલો હોલસેલ બજારમાં પહોંચતા ત્રણસોથી ચારસો રૂપિયાનું હોલસેલ બજારમાં પ્રતિ એક કિલો ભાવ હોલસેલ બજારમાં, જ્યારે છૂટક બજારમાં પાંચસોથી છસો રૂપિયા નવું લસણ ભાવ પહોંચ્યું છે. ખાસ કરી નવું સૂકું લસણ લીલો હોવાના કારણે વધુ સમય રાખી ન શકતા ગૃહિણી જૂનું સૂકું લસણ પસંદગી કરતા હોય છે, જેનો ભાગ હાવ છસો રૂપિયા હોલસેલ બજારમાં એટલે વીસ કિલોના છ હજાર રૂપિયા પહોંચી ગયો છે, જ્યારે છૂટક બજારમાં જૂના લસણનો સાતસોથી આઠસો સુધી પહોંચ્યો છે, જેને લઈ લસણની ખરીદી કરવી કે કેમ તે સવાલ હવે ગૃહિણીઓ માટે ઊભો થયો છે. સામાન્ય રીતે લસણ તમામ શાકથી લઈ રસોઈમાં બનાવી વાનગીમાં સ્વાદ આપતો હોય છે, ત્યારે લસણ મોઢું બગાડતા ગૃહિણીઓ માટે તેનું રોજિંદુ બજેટ ખોરવાઈ ગયું છે. ત્યારે લસણ મોંઘું બનતા ગૃહિણીઓ માટે તેનું રોજિંદુ બજેટ ખોરવાઈ ગયું છે. વેપારી વર્ગ નવા લસણની આવક ધીરે ધીરે વધતા આગામી દિવસોમાં ભાવ ઘટવાની સંભાવના છે. આગામી એક મહિના સુધીમાં લસણનો ભાવ કંટ્રોલમાં આવી જશે. ત્યારે અંકલેશ્વર અજરમાં હાલ સૌરાષ્ટ્રના ગોંડલ અને મધ્યપ્રદેશના ઇન્દોર અને નીમચના બજારમાંથી લસણ આયાત કરવામાં આવી રહ્યું છે. હજી ભાવ ઓછો થતાં એક મહિનો લાગશે. કમોસમી વરસાદને લઈ લસણના પાકનો ઉતારો મળ્યો નથી. ઓછું ઉત્પાદન થતાં લસણનો ભાવ હાલ ઊંચો ગયો છે. હજી નવું લસણ આવવાની શરૂઆત થઈ છે. નવું સૂકું લસણ થોડું લીલું હોવાથી ગૃહિણીઓ લેતા નથી. આગામી વીસથી ત્રીસ દિવસ ભાવ કંટ્રોલમાં આવતા લાગશે.
લસણ વગર શાક બનાવવું કેવી રીતે તે પ્રશ્ન દરેક ગૃહિણીને નડી રહ્યો છે. લસણનો ભાવ આસમાને છે. વેપારીઓ નથી કે મોટા બજારમાં લસણ ખરીદ કરી શકીએ, એટલે છૂટક બજારમાં લસણ ખરીદવા જઈએ તો ભાવ કિલોનો નવા સૂકા લસણનો પાંચસોથી છસો કહે છે અને જૂનું સૂકું લસણનો સાતસો રૂપિયા છે. ત્યારે કેટલું લસણ લેવું એ જ સવાલ થાય છે. લસણ દરેક શાકમાં ઉપયોગ કરાય છે, ત્યારે તેનો ભાવ જોતા લસણ વગર હવે શાક બનાવવું પડે તેમ છે. આમ કહ્યું નીરુબેન પરમાર, એક ગૃહિણીએ.
હા, હું મારું નામ શેખ ગુલામ હુસેન છે. હું વેપારી છું. આ લસણ અને બીજી બધી વસ્તુના ભાવ વધવાના કારણ છે, અત્યારે જૂનું લસણ જે છે તે તમારે પાંચસોથી છસો રૂપિયા કિલોના બજાર છે. હવે નવું લસણ બી માર્કેટમાં ઉત્પાદન નીકળી ગયું છે, એટલે માર્કેટમાં આવવાનું ચાલુ થઈ ગયું છે. એના બજાર છે અત્યારે બસોથી ત્રણસો રૂપિયા. પણ નવું લસણ અત્યારે લોકો પસંદ નથી કરતા, લીલા હોવાના કારણે. લોકો જૂના માલની ડિમાન્ડ છે, એટલે સપોઝ પંદરથી વીસ દિવસ કે મહિનાની અંદર બજાર કંટ્રોલ આવી જશે. ભાવ વધવાનું કારણ એક જ છે કે ઉત્પાદન ઓછું થયું છે. કમોસમમાં માવઠા બાવઠા પડ્યા ને એટલે માલનું ઉત્પાદન બહુ ઓછું થયું છે. એના હિસાબથી ઉત્પાદન ઓછા થવાના કારણે આ ભાવનો વધારો થયો છે અને હવે શોર્ટ ટાઈમમાં ભાવ ઘટી જશે.
અંકલેશ્વર કૌશિક કાંતિલાલ કાયસ્થ. હવે અમે જૂનું લસણ લેવા જઈએ સાતસો રૂપિયા કિલો છે ને નવું લસણ લેવા જઈએ તો ત્રણસો રૂપિયા કિલો છે. હવે અમે જોઈને જ હેબત ખાઈ જઈએ માર્કેટમાં જતાં. તો હવે અમે ઘરમાં લસણ કેવી રીતે નાખવું, તમને સમજ નહીં પડતી. હવે એનો ભાવ ઓછો કરો તો અમે ખરીદી કરવા તૈયાર પાછા થઈએ.